CBI અને કસ્ટમ વિભાગ જેવી અલગ અલગ એજન્સીના ઉચ્ચ અધિકારીઓના નામે ખોટી માહિતી આપી સામાન્ય નાગરિકોને ડરાવી ધમકાવી રૂપિયા પડાવતી ગેંગના ચાર આરોપીઓની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. આરોપીઓના બેંક એકાઉન્ટમાં ભોગ બનનાર લોકોના રૂપિયા ટ્રાન્સફર થયા હતા. ફરિયાદી પાસેથી આરોપીઓએ 41,25,000 રૂપિયા પડાવ્યા હતા, જેથી બેંક એકાઉન્ટ ભાડે આપનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
મૂળ 41 લાખ એને આપ્યા છે અને પછી આ લોકોએ એના પોઈન્ટ પ્રૂફ કરવા માટે એક આરબીઆઈ ઓફિસરની ખોટા દસ્તાવેજ બનાવીને ઓળખ પણ આપી હતી. તો આપણે 406, 420 અને ફોર્જરીના અનુસંધાને આ ગુનો નોંધ્યો હતો. એમાં અત્યારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ચારે ચાર સુરતના છે અને જે મુખ્ય આરોપી છે એના અકાઉન્ટમાં 5 લાખ રૂપિયા આવ્યા છે.
પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા આરોપીઓ સાથે સંકળાયેલા અને ગેંગના મુખ્ય સૂત્રધારો મલેશિયા અને દુબઈ જેવા અન્ય દેશોમાં બેસી આ રેકેટ ચલાવતા હોવાનું સામે આવ્યું છે. સાથે જ ઝડપાયેલા આરોપી કેટલા સમયથી એકાઉન્ટ ભાડે આપે છે અને તેમના એકાઉન્ટનો અન્ય કયા કયા ગુનામાં ઉપયોગ થયો છે તે મુદ્દે આરોપીની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. ચેતન પુરોહિત, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar એપ.